જવાબદારીથી ભાગી રહી છે.
અમને માંગ દે એની કે આજ એનો વરઘોડો કાઢો. અમારી સોડી મરી જાય તો અમને ન્યાય અપાવો. પોલીસ વાળા પૈસા ખાઈ જાય તો
અમારા ઘરે કોઈ રક્ષણ કરવા નથી આવી શકતા. ફાંસીની સજા અને એના ખાડાનો હાર પહેરીને સરઘસ કઢાવો અને મારતા મારતા લાવો મારું.
સુરેન્દ્રનગર વઢવાણ રાજકોટ બાયપાસ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. દલિતની યુવતીની હત્યા મામલાનો કેસ સામે આવ્યો હતો. તો 2 દિવસ પહેલા વઢવાણના ફાટસર વિસ્તારમાં એક યુવકે છરીના અનેક ઘા મારીને હત્યા કરી નાખી હતી. ત્યારે યુવતીના પરિવારે પોલીસ પાસે ન્યાય માંગ્યો હતો અને હુમલાખોર યુવકની સામે કડક કાર્યવાહી થાય તો જ ડેડ બોડી ઉઠાવીશું અને હત્યારા યુવકનું સરઘસ કાઢવાની માંગ કરી હતી. ત્યારે પોલીસે આશ્વાસન આપી અને કાર્યવાહી કરવાની હા કહી, પણ બાદમાં અત્યારે સામે પોલીસે કૂણું વલણ દાખવતા યુવતીનો પરિવાર નારાજ થયો હતો.
જવાબદારીથી ભાગી રહી છે. પોલીસ જવાબદારીથી ભાગી રહી છે. એમને કઈ કામ હતું છે તેમાં ભાગી રહી છે.
તમે મરણ જાણે દીકરી તમારે શું થાય? મરણ જાણે દીકરી આપને શું થાય છે?
મારી દીકરી છે, હું એના મમ્મી છું.
તો તમારી મુખ્ય માંગ કઈ છે અત્યારની?
એનો આજ વરઘોડો કાઢવાનો તો કાઢ્યો નથી.
વરઘોડો એને ખાડા પહેરી.
એનો આજ વરઘોડો કાઢવાનો હતો, એનો વરઘોડો કાઢ્યો નથી. એ અમારી ન્યાય છે કે અમને માંગ દે એની કે આજ એનો વરઘોડો કાઢો. પોલીસ વાળા ભાગી ગયા તો મારી સોડી અમારી સોડી મરી જાય તો અમને ન્યાય અપાવો. અમારો ન્યાય જોઈશે. પોલીસ વાળા પૈસા ખાઈ જાય તો એનો કાંઈ કરે નકર કરી નાખે.
હા, ઈ કેમ નથી કાઢતા? ચાર ચાર દિવસ થઈ ગયા, કેમ નથી કાઢતા? અમારા ઘરે કોઈ રક્ષણ કરવા નથી આવી શકતા. કેમ? મોટા મોટા નેતાની હોય તો નેતા નેતા જઈને ઉભા રહે છે ને, જેમ અમારા ઘરે મજૂરી સ્થિતિમાં, સામાન્ય માણસ સ્થિતિમાં.
પોલીસ ખાતું પૈસા ખાઈ ગયું છે એટલે અહીંયા આવતું નથી. નહીતર પોલીસ ખાતાને ધારણ જવા હોય, હાથીના પેટમાં કરી જાય તો ગોતી કાઢે છે.
હા,
આ હું જાહેરમાં કહું છું. અને આની વાણ બીજા 2-5 જણાને આત્મહત્યા થઈ જાય છે ને તો કરવા તૈયાર છે. બાકી પોલીસ ખાતાને આ કાર્યવાહી કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે. ડીએસપી હોય કે કલેક્ટર હોય, આ ગણપતિ માસ્ટરમાં આવવું પડશે.
મારે ખૂન સામું ખૂન લેવાનું છે, એને ખૂન સામું ખૂન લેવાનું છે.
કાંઈ એને છૂટો કરી મૂકો, એને છૂટો કરી મૂકો. ખૂન આમાં ખૂન.
પાયલ સરઘસ કાઢો, પાયલના હત્યારાનું સરઘસ કાઢો. આઈસી મારતા મારતા લાવો, એના ખાડાનો હાર પહેરાવો અને એના ફાંસીનો હુકમ દો.
તમારી મુખ્ય મુખ્ય માંગ કઈ છે? મુખ્ય માંગ.
ફાંસીની સજા અને એના ખાડાનો હાર પહેરીને સરઘસ કઢાવો અને મારતા મારતા લાવો. મારું ઈ જ વિન છે, નકર આઈસી અમે કોઈ નથી હવાળવાના. આજ રાત ભલે પડી જાય.
જાવ પડે એના.
તો મૃતક યુવતીને ન્યાય મળે તેવી માંગણી સાથે ફાટસર વિસ્તારના સ્થાનિક રહીશોએ આજે વઢવાણ રાજકોટ બાયપાસ હાઈવે ઉપર મોટી સંખ્યામાં આવીને હાઈવે ચક્કાજામ કર્યો હતો. તો સુરેન્દ્રનગર જિલ્લો જાણે બિહાર બન્યો તેમ સ્ત્રી અત્યાચારો માટે કુખ્યાત બન્યો છે અને વઢવાણ ફાટસર પાસે હાઈવે પર અનેક વાહનો અટવાયા હતા અને ટ્રાફિક જામ થતાં સ્થાનિક પોલીસ દોડી આવી હતી.